મંત્રી પરસોત્તમભાઈ સોલંકી પ્રેરિત ભાવનગર ગ્રામ્ય વિધાનસભા વિસ્તારના નવનિયુક્ત સરપંચોને સન્માનિત કરવાનો કાર્યક્રમ બુધવારના રોજ યોજાયો હતો. મેઘાણી ઓડિટોરિયમના મિની હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં ભાવનગર ગ્રામ્ય વિધાનસભા વિસ્તારમાં નવનિયુક્ત થયેલ સરપંચોનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માન કરાયું હતું. કાર્યક્રમ વેળા દિવ્યેશ સોલંકી સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો તેમજ નવનિયુક્ત સરપંચો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, જેટલા લોકોએ અહીંથી કામ કર્યું છે મારા જેવા, એ બધાનો અનુભવ રહ્યો છે. પંચાયતની ચૂંટણી જ્યારે આવે ત્યારે ઘણીવાર ઘણા ગામોમાં
સૌ શાતા રાખી અને વ્યવસ્થામાં સહકાર આપીશું. હવે પછીના ક્રમે વિનંતી કરું નિસવડ ગ્રામ પંચાયતના સરપંચ
મહેશભાઈ, આદરણીય મેયરશ્રી અને સન્માનનીય મંચ અને આપ સૌ ભારતીય જનતા.
આપને વિનંતી કરીએ, આપ પણ મંચ પર પધારી અને આપનું સન્માન પ્રાપ્ત કરશો. પડવા ગ્રામ પંચાયતના નવા ગામના માન્ય સરપંચ શ્રી. ત્રાંબકમાંથી શ્રી વનાભાઈ મેરુભાઈ ચુડાસમા. પડવાનું સન્માન રઘુભા લેવા માટે પધારે તેવી વિનંતી છે.